નમસ્કાર, CNBC Bajar પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Buy Sell Hold અને હું છું ઝરણા કંટી. તો આપણે નિષ્ણાતો પાસે આ તમારા પ્રશ્નોનો જવાબ મેળવીશું. આપના શેરને લગતા કોઈ પણ સવાલ હોય તો અમને મોકલાવો, પરંતુ સૌથી પહેલા આપણે નજર કરી લઈએ આજના અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સતત ચોથા દિવસે બજારમાં કન્સોલિડેશનનો મૂડ. Nifty લગભગ પાંચ ટકાની તેજી સાથે ચોવીસ હજાર છસો પચાસની નજીક. બેંક Nifty માં મામૂલી દબાણ, તો બીજી તરફ નવા રેકોર્ડ હાઈ પર પહોંચ્યો સ્મોલ કેપ ઇન્ડેક્સ, સાથે મિડ કેપ ઇન્ડેક્સમાં તેજી.
મેટલ, ઓટો, એફએમસીજી શેર્સમાં આજે ખરીદારી. ત્રણેય ઇન્ડેક્સમાં અડધાથી પોણા ટકાનો ઉછાળો. સાડા ત્રણ ટકાના ઉછાળા સાથે વેદાંતા વાયદાના ટોપ ગેનરમાં સમાવેશ. બીજી તરફ IT, pharma, NBFC ઇન્ડેક્સમાં નીચલા સ્તરેથી આવી રિકવરી. દેશભરમાં સિમેન્ટના ભાવ વીસ રૂપિયા પ્રતિ ગુણી વધવાથી સિમેન્ટ કંપનીઓના શેરમાં જોરદાર તેજી. અલ્ટ્રાટેક, દાલમિયા અને જેકે સિમેન્ટમાં દોઢથી બે ટકાનો ઉછાળો. ત્યાં જ એસીસી, રેમકો અને ગ્રાસિમમાં પણ ખરીદારી. ક્વિક કોમર્સમાં વધ્યું કોમ્પિટિશન. એમેઝોને લોન્ચ કરી પંદર મિનિટમાં ડિલિવરીવાળી સર્વિસ તેઝ હાલ બેંગ્લોરથી કરી છે શરૂઆત. આ જાહેરાત બાદ આજે સ્વિગીમાં આવ્યો ચાર ટકાનો ઘટાડો, તો ઝોમેટોમાં પણ વેચવાલી. રેલવે શેર્સમાં આજે જોરદાર તેજી. કવચ સિસ્ટમને ઓર્ડર મળવાથી કોન્કોરમાં લાગી ત્રણ ટકાની અપર સર્કિટ. ત્યાં જ ટીટાગઢ છ ટકાથી વધારે દોડ્યો. પાંચ ટકાના ઉછાળા સાથે આઈઆરએફસી બન્યો વાયદાનો ટોપ ગેનર. સાથે જ આરવીએનએલ ટેક્સ રેલ રેલટેલમાં ત્રણથી પાંચ ટકાની તેજી. અને આજથી ત્રણ આઈપીઓ સબસ્ક્રિપ્શન માટે ખુલ્યા. સુપરમાર્ટ સ્ટોર ચલાવનારી કંપની વિશાલ મેગામાર્ટનો આઠ હજાર કરોડનો આઈપીઓ આજથી. ચુમ્મોતેરથી ઇઠ્યોતેર રૂપિયાની છે પ્રાઇસ બેન્ડ, સંપૂર્ણપણે છે ઓએફએસ. ત્યાં જ ફિનટેક કંપની મોબીક્વિક પણ ઉતરી મેદાનમાં, બસો પાસઠથી બસો ઓગણએંસીની પ્રાઇસ બેન્ડ. સાઈ લાઈફ સાયન્સીસનો પણ પબ્લિક ઓફર સબસ્ક્રિપ્શન માટે ખુલ્યો. થોડી ક્ષણોમાં વિશાલ મેગામાર્ટના મેનેજમેન્ટ સાથે ખાસ ચર્ચા. ત્યારે જ માર્કેટની જો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ તો આજે એક નાની રેન્જમાં પણ ખરીદારી તરફનો માહોલ જે છે અહીંયા આગળથી બનતો દેખાઈ રહ્યો છે. સેન્સેક્સ ઉપર નજર કરી લઈએ, પોઈન્ટ સોળ ટકાની મજબૂતી સાથે એક્યાસી હજાર છસો ને સાડત્રીસ આડત્રીસ પર સેન્સેક્સમાં કારોબાર. Nifty ની વાત કરીએ તો પોઈન્ટ એકવીસ ટકાની મજબૂતી, ચોવીસ હજાર છસો ને ત્રેસઠની આસપાસ Nifty ની અંદર આપણે અત્યારે કારોબાર જોઈ શકીએ છીએ. મિડકેપની વાત કરીએ તો પોઈન્ટ વીસ ટકાની મજબૂતી અહીંયા આગળ છે, ઓગણસાઠ હજાર બસો ને ચોપન પર આપણે મિડકેપને જોઈ શકીએ છીએ. પણ બેંક Nifty માં થોડું દબાણ બનતું આજના દિવસે દેખાઈ રહ્યું છે, પોઈન્ટ બારેક ટકાનું દબાણ, ત્રેપન હજાર પાંચસો પંદરની આસપાસ બેંક Nifty માં કારોબાર. એડવાન્સ ડિક્લાઇન રેશિયો અત્યારે તેરસો ને ત્રાણું શેરમાં ખરીદારી અને એક હજાર સત્યાવીસ શેરમાં વેચવાલી થતી દેખાઈ રહી છે. ટોપ ગેનર, ટોપ લૂઝર જોઈ લઈએ. બજાજ ફાઇનાન્સમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ટકાની મજબૂતી છે. શ્રીરામ ફાઇનાન્સ બે પોઈન્ટ તેર ટકા મજબૂત. બ્રિટાનિયાની વાત કરીએ એક પોઈન્ટ અઠ્ઠાણું ટકા મજબૂત અને બીપીસીએલ એક પોઈન્ટ સાડત્રીસ ટકા મજબૂત થતો આપણને જોવા મળી રહ્યો છે. તો આ ટોપ ગેનર્સ છે અત્યારના. અને જો અત્યારે આપણે જોઈએ કે ટોપ લૂઝર્સ સ્ટોક્સ કયા છે એના ઉપર જો અહીંયા આગળથી નજર કરી લઈએ, એના પહેલાં અપોલો હોસ્પિટલ, એશિયન પેઇન્ટ્સ આ એવા સ્ટોક રહ્યા છે અમુક કે જ્યાં પણ ખરીદારી તરફનો માહોલ છે. ઘટનારા સ્ટોક્સ પર આવીએ, અદાણી પોર્ટમાં એક ટકાનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. જેએસડબલ્યુ સ્ટીલમાં પણ આજે આપણે અડધા ટકા કરતાં વધારેનું દબાણ જોઈ રહ્યા છે. એસબીઆઈની વાત કરીએ ત્યાં અડધા ટકાનું દબાણ અને અદાણી એન્ટરપ્રાઇઝીસમાં પણ અડધા ટકાની આસપાસનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન પણ લઈશું, Market અંગે વાત પણ કરીશું. જેમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસજી, થોડી ખરીદારી આપણને દેખાઈ રહી છે, એક સીમિત રેન્જમાં કારોબાર આજે આપણને દેખાઈ રહ્યો છે. ચોવીસ હજાર છસો સાહીઠની આસપાસ આપણને અત્યારે Nifty લાગી રહ્યો છે. સૌથી પહેલાં Nifty પર આપનો વ્યૂ, કઈ રીતે આપ Nifty ને આજના દિવસમાં જોઈ રહ્યા છો?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ તો લાસ્ટ જે થર્સડેનું સેશન હતું વીકલી એક્સપાયરીના, એ દિવસે આપણે બ્રેકઆઉટ જોયું હતું Nifty માં અને સારો એવો એ ઉછાળો કર્યો હતો. એના પછી બજાર એક સાઇડવેઝ કન્સોલિડેશનમાં જતું રહ્યું છે, જે એક સારું સંકેત આપી રહ્યું છે. નોર્મલી જ્યારે કોઈ રેલી થાય એના પછી કાં તો સ્ટોક સ્ટોક કે ઇન્ડેક્સ હોય એ સાઇડવેઝ કન્સોલિડેશનમાં જાય, કાં તો એક પ્રાઇસ રિટ્રેસમેન્ટ આપે. નોર્મલી જ્યારે સાઇડવેઝ કન્સોલિડેશન થાય છે એ વધારે હેલ્ધી હોય છે અને એ સંકેત આપે છે કે હવે આવનારા દિવસોમાં આ જે રેલી છે એ બરકરાર રહેવાની છે અને ઓવરઓલ ટ્રેન્ડ બી અપ ટ્રેન્ડ છે. તો અમારા હિસાબથી તો Market અહીંયાથી ત્રણ ચાર દિવસના કન્સોલિડેશન પછી અમને લાગે છે આવનારા દિવસોમાં પચીસ હજાર સુધીના લેવલ Nifty માં આપણને જોવા મળશે. ઇમિડિયેટ બેસિસ પર રેઝિસ્ટન્સ બેસી રહ્યો છે ચોવીસ સાતસો પચાસથી આઠસોની આજુબાજુ અને મેજર હર્ડલ છે એ પચીસ હજાર. તો અઠવાડિયાનું વ્યૂ લઈએ તો પચીસ હજાર સુધીના લેવલ લાગી રહ્યા છે અને સપોર્ટ્સની વાત કરીએ તો ચોવીસ હજાર પાંચસોનો એક મેજર સપોર્ટ છે. જ્યાં સુધી આ બ્રેક નથી થતું મારા હિસાબથી થોડું બાયસ પોઝિટિવ રહેશે અને જ્યારે બી કોઈ માઇનર ઘટાડો આવે તો બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ Nifty માં.
ઓકે, તો બાય ઓન ડિપ્સની રણનીતિ અહીંયા આગળથી Nifty માટે રાખીને ચાલવાની સલાહ જે છે તેજસ્વીની બનતી દેખાઈ રહી છે. તો આ Nifty ઉપર અહીંયા આગળથી આપણે ખાસ વાત કરી છે. બેંક Nifty માં તેજસ્વી શું કરવું જોઈએ? ત્યાં આજે થોડા ઘટાડા તરફીનો માહોલ દેખાઈ રહ્યો છે. છ્યાસી સત્યાસી પોઈન્ટનો ઘટાડા સાથે બેંક Nifty માં કારોબાર છે. બેંક Nifty પર આપની સલાહ કઈ રીતની રહેશે?
જો બેંક Nifty ની આપણે વાત કરીએ તો બેંક Nifty નું જે ચાર્ટ સ્ટ્રક્ચર છે એ Nifty કરતા રિલેટિવલી સ્ટ્રોંગર છે. તમે જોશો કે Nifty હજુ બી જે એનો ઓલ ટાઈમ હાઈ છે એનાથી છ ટકા સાડા છ ટકા નીચે છે, જ્યારે કે બેંક Nifty તમે જોશો તો હવે એના ઓલ ટાઈમ હાઈથી ખાલી બે ટકા નીચે છે. તો જે બેંક Nifty નું ચાર્ટ સ્ટ્રક્ચર છે બહુ રિલેટિવલી સ્ટ્રોંગર છે અને બેંક Nifty માં બી આપણે લાસ્ટ થર્સડેના સેશનમાં બ્રેકઆઉટ જોયું તો બાવન હજાર પાંચસોની ઉપર. સો બાવન હજાર પાંચસોનો એક હવે બેઝ બની ગયો છે બેંક Nifty માં અને ઇમિડિયેટ બેસિસ પર સપોર્ટ બેસી રહ્યો છે ત્રેવીસ સોરી ત્રેપન હજાર ત્રણસોની આજુબાજુ અને એની નીચે છે સાયકોલોજીકલ સપોર્ટ ત્રેપન હજારનો. તો પોઝિશનલી આપણે વાત કરીએ તો જ્યાં સુધી બાવન હજાર પાંચસોનું લેવલ બ્રેક નથી થતું મારા હિસાબથી તો બાયસ પોઝિટિવ છે અને બેંક Nifty માં બી બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ. જે એનો પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ છે ચોપન હજાર ચારસો પચાસની આજુબાજુ, જે એને પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ લગાવ્યો તો એ આપણે આવનારા દિવસોમાં રીટેસ્ટ થતા જોશું અને એ સરપાસ અગર થાય ક્લોઝિંગ બેસિસ પર તો મને લાગે છે સાડા પંચાવન હજાર સુધીના બી લેવલ આપણે બેંક Nifty માં જોઈ શકશું. તો બાવન હજાર પાંચસોના સ્ટોપ લોસથી જ્યારે બી કોઈ ઘટાડો આવે તો પોઝિશનલી બાય કરવું જોઈએ. ટાર્ગેટ રહેશે ચોપન પાંચસો અને પંચાવન પાંચસો. Time horizon will be fifteen to twenty days.
Okay, તો આ બેંક Nifty ની રણનીતિની પણ આપણે અહીંયા આગળથી વાત કરી. પંદરથી વીસ દિવસ માટે તમારે બેંક Nifty માં કઈ રીતની રણનીતિ બનાવવાની છે એની તેજસ્વીએ અહીંયા આગળથી ખાસ સલાહ આપી છે. અને આ સાથે જ હાલ આપણે લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે દર્શકોના સવાલ સાથે તેજસ્વીની સલાહ લઈશું. તો દર્શકો, ફટાફટ આપના સવાલ અમને ફેસબુક લાઈવ દ્વારા મોકલી શકો છો. એક લઈએ નાનકડો બ્રેક.
બ્રેક બાદ Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું ઝરણા અને આપણી સાથે દર્શકોને આ સમસ્યાનું સમાધાન આપવા માટે, નિવારણ આપવા માટે તેજસ શાહ જોડાયેલા છે. તેજસજી, આપનું પણ બ્રેક બાદ ફરી એક વખત સ્વાગત. અને હવે આપણે દર્શકોના જે પ્રશ્નો આવી રહ્યા છે એનાથી શરૂઆત કરીશું. તો મુકેશભાઈ પટેલનો અહીં આગળથી પ્રશ્ન આવી રહ્યો છે. એમણે ઇરડા માટે પ્રશ્ન પૂછ્યો છે. બસો ને શેર બસો શેર જે છે એમની પાસે અહીંયા આગળથી છે, એકસો ચાલીસના ભાવે એમણે બાય કરેલા છે. આગળ શું કરવું જોઈએ એમ તેમનો સવાલ છે. શોર્ટ ટર્મ માટે ત્રણ મંથનો વ્યૂ તેજસજીએ રાખી રહ્યા છે, તો કઈ રીતની આપણે મુકેશભાઈને સલાહ આપીશું?
તો ઈરડાની વાત કરીએ તો આ સ્ટોકમાં મને લાગે છે કે શોર્ટ ટર્મ બોટમ બની ગઈ છે કરીબન વન નાઇન્ટીની આજુબાજુ, અને એના પછી આપણે લગાતાર આ સ્ટોકમાં એક રેલી જોઈ હતી. આમાં એક ફ્રેશ બ્રેકઆઉટ બી આવી ગયું છે સ્ટોકમાં બસો ચૌદની ઉપર. તો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે થોડું પોઝિટિવ છે, તો કન્ટિન્યુ કન્ટિન્યુઅસલી hold કહી શકે છે. આ સ્ટોકમાં થોડો પોઝિશનલ વ્યૂ રાખવો પડશે. બસો પાંચના સ્ટોપ લોસે ઊભા રહી શકે. આવનારા દિવસોમાં આપણે આ સ્ટોકમાં આપણે બસો ચાલીસનો ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ જશું ને એ સરપાસ થશે તો બસો પાસઠ સુધીના બી લેવલ આપણે આ સ્ટોકમાં જોઈ શકશું બે થી ત્રણ મહિનાના ટાઈમ હોરાઇઝનથી. તો બસો દસના સ્ટોપ લોસથી hold કરે અને ટાર્ગેટ રહેશે બસો ચાલીસ અને બસો પાસઠ.
ઓકે, તો hold કરવાની સલાહ મુકેશભાઈ તમારા માટે બસો ચાલીસ બસો પાસઠના અહીંયા આગળથી ટાર્ગેટ તમારે ધ્યાને રાખવાના છે અને જણાવેલા સ્ટોપલોસનું ધ્યાન રાખીને તમે અહીંયા આગળથી hold કરી શકો છો. બસો ને દસનો સ્ટોપલોસ ધ્યાને રાખો. આ આ જવાબ થયો છે આપણા મુકેશભાઈ સાથે અને હવે આપણી સાથે કોલર જોડાઈ ગયા છે. અમરેલીથી સુરેશભાઈ આપણી સાથે ફોન પર જોડાયા છે. સુરેશભાઈ, કેમ છો અને શું સવાલ છે આપનો?
બસ મજામાં છું બેન. અને સવાલ મારો એ છે, મારો ડીવીસ લેબમાં એકસઠસો પચાસનું રોકાણ છે, ત્રીસ શેર છે, બરાબર? એમાં મારે hold કરવો જોઈએ કે નીકળી જવું જોઈએ?
જી.
હું hold કરી શકું એમ છું. બીજું સિન્જીન મેં હમણાં જ લીધા છે, સાહેબને સાંભળીને જ લીધેલા છે, નવસો દસ રૂપિયાની મારા આવેલા છે.
હમ
હજી મારે એમાં રોકાણ વધારવું છે, વધારવું જોઈએ કે મારે નીકળી જવું જોઈએ અને કેટલો ટાઈમ hold કરવો જોઈએ?
ઓકે, તો તેજસ્વી, બે સ્ટોક ઉપર સવાલ છે, ડીવીઝ લેબ અને સિન્જીન ઉપર આમનો સવાલ છે સુરેશભાઈનો, તો કઈ રીતની સલાહ રહેશે એમને માટે?
જો ડીવીઝ લેબમાં તમે જોશો તો આ સ્ટોક હમણાં sixty two fifty sixty three હંડ્રેડની આજુબાજુ એક ડબલ ટોપ બનાવીને નીચે આવ્યો છે અને આનો જે મેજર સપોર્ટ છે એ છપ્પનસો પચાસનો છે. તો જ્યાં સુધી છપ્પનસો પચાસનું લેવલ બ્રેક નથી કરતું ત્યાં સુધી કોઈ મેજર ફોલ લાગતો નથી, તો hold કરવાની સલાહ રહેશે. અને જો એમને ટાઈટ સ્ટોપ લોસ રાખવો હોય તો ફિફ્ટી એટ હંડ્રેડનો રાખી શકે છે અને hold કહી શકાય છે. અને આમાં લક્ષ્ય રહેશે એ છ હજાર બસો પચાસથી લઈને સિક્સટી થ્રી હંડ્રેડનો. અને સિન્જિનની આપણે વાત કરીએ તો સિન્જિનનો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે એ બી ઘણું પોઝિટિવ જ છે. સ્ટોક હાયર ટોપ હાયર બોટમની ફોર્મેશન બનાવી રહ્યું છે અને હમણાં વીસ દિવસ અને પચાસ દિવસની મૂવિંગ એવરેજની ઉપર બી ટ્રેડ કરી રહ્યું છે. તો આઠસો પંચાવનના સ્ટોપ લોસ એ સ્ટોકને hold કરી શકે છે. ઉપરમાં મને લાગે છે સ્ટોક ફરીથી એનો જે હમણાં રિસન્ટ હાઈ હતો નવસો સાઠનો એ રીટેસ્ટ કરી શકે છે. તો બંનેમાં hold કરવાની સલાહ છે અને સ્ટોપ લોસ રહેશે આમાં આઠસો ને પચાસનો ઇન સિન્જિન.
ઓકે, તો સુરેશભાઈ, તમારે માટે જે સલાહ છે, આ બંને સ્ટોકને તમે hold કરીને કરી શકો છો. છ હજાર બસો પચાસથી આસપાસના જે ટાર્ગેટ છે ડીવીઝ લેબમાં બની શકે છે અને સિન્જિનમાં પણ તમે hold કરો. આઠસો પચાસનો સ્ટોપલોસ ધ્યાને રાખો નવસો સાહીઠના ટાર્ગેટ માટે. તો આ સુરેશભાઈ માટે સલાહ. આગળનો સવાલ જે આપણી પાસે ફેસબુક લાઈવ દ્વારા આવી રહ્યો છે, પવનભાઈ પટેલનો આવી રહ્યો છે. ડીએલએફના સ્ટોક ઉપર એમનો સવાલ છે. આઠસો પંચ્યાસીની પ્રાઇસની અંદર એમણે buy કરેલા છે. શોર્ટ ટર્મ માટે શું ટાર્ગેટ રાખવો જોઈએ? તો આ પવનભાઈનો સવાલ છે. તેજસ્વી, કેટલા ટાર્ગેટ અહીંયા આગળથી રાખવા જોઈએ?
તો શોર્ટ ટર્મમાં ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે. સ્ટોકે હમણાં એક ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડર પેટર્નમાંથી બ્રેકઆઉટ આપ્યું છે, તો આઠસો પાંત્રીસના સ્ટોપ લોસ એ hold કહી શકે છે. ઉપરમાં નવસો ને ત્રીસનો પહેલો ટાર્ગેટ છે ને એ સરપાસ થશે તો નાઇન સિક્સટી ફાઈવ સુધીના ટાર્ગેટ આ સ્ટોકમાં જોઈ શકે. તો અહીંયાથી બી મને લાગે છે પાંચથી દસ પર્સન્ટની અપસાઇડ પોસિબલ છે સ્ટોક ડીએલએફમાં.
ઓકે, તો ડીએલએફને માટે અહીંયા આગળથી તમે hold કરી શકો છો. આઠસો ને પાસઠ સુધીના ટાર્ગેટ પણ અહીંયા આગળથી બની શકે છે. પહેલો ટાર્ગેટ જે છે એ નવસો ને ત્રીસનો છે અને ત્યારબાદ નવસો ને પાસઠના ટાર્ગેટ. તો આઠસો પાંત્રીસના સ્ટોપ લોસથી તમે hold કરી શકો છો. આગળનો સવાલ લઈએ, તરુણ જાનીનો આવ્યો છે અને એમણે આપણે આગળ વધીશું અને જે સવાલ અહીંયા આગળથી આપણે લઈ રહ્યા છે મંટુ ત્રિવેદીનો લઈ રહ્યા છે અને એમણે પૂછ્યું છે કે ફાર્મા સ્ટોકમાં ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો ક્યાં કરવી જોઈએ અને ચાર પાંચ વર્ષનો એવો અહીંયા આગળથી વ્યૂ રાખી રહ્યા છે, તો આમને માટે કઈ રીતની સલાહ રહેશે? ફાર્મા સ્ટોકમાં ક્યાં એન્ટ્રી કરવી જોઈએ?
તો ફાર્મામાં મને જે સ્ટોક સારો લાગી રહ્યો છે એ લુપિન લિમિટેડ. લુપિન લિમિટેડમાં હમણાં બી સ્ટોકે રિસન્ટલી એક બોટમ બનાવ્યું છે બે હજારની આજુબાજુ અને ફ્રેશ બ્રેકઆઉટ બી આમાં આવી ગયું છે બે હજાર એકસો વીસની ઉપર. તો આ સ્ટોકમાં કરંટ ભાવે કાં તો ઘટાડે ખરીદી કરી શકાય. ઇમિડિયેટ બેસિસ પર આનો ટાર્ગેટ રહેશે ત્રેવીસોથી લઈને ત્રેવીસો પચીસનો અને એ સરપાસ થાય છે તો પચીસો સુધીના બી આપણે ટાર્ગેટ જોઈ શકશું લુપિન લિમિટેડમાં.
કે તો લ્યુપિનની અંદર અહીંયા આગળથી તમે એક ફ્રેશ એન્ટ્રી લઈ શકો છો, તો આ સલાહ બની રહી છે. અને સાથે હાલ લઈશું એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે દર્શકોના વધુ સવાલ સાથે તેજસજી સાથે આ શોમાં આગળ વધીશું. આપ જોતા રહો Buy Sell Hold.
બ્રેક બાદ Buy Sell Holdમાં આપનું સ્વાગત અને આજે દર્શકોના સવાલનું નિરાકરણ આપવા માટે તેજસ આપણી સાથે જોડાયેલા છે. આગળના કોલર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ રાઘવાણી બોટાદથી આપણી સાથે જોડાયા છે. જી મહેશભાઈ, શું સવાલ છે આપનો? કયા સ્ટોક પર સવાલ છે?
મારી પાસે શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના એક હજાર શેર છે એંશીના ભાવના.
જી, કેટલા વખતનો વ્યૂ છે?
તો ક્યાં સુધી hold કરી શકાય?
ઓકે તેજસજી, શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા ઉપર અહીંયા આગળથી સવાલ છે. એક હજાર શેર તેઓ hold કરી રહ્યા છે અને અત્યાર સુધી અત્યારે આપણે એમની સ્થિતિ જોઈએ તો એકસો ઓગણસાઠ રૂપિયા જેવો પ્રતિ શેર એમને નફો છે, તો ક્યાં સુધી hold કરવું જોઈએ?
મારા હિસાબથી તો આ સ્ટોક હમણાં hold કહી શકાય છે. આ સ્ટોક હમણાં બ્રેકઆઉટની આજુબાજુ ચાલી રહ્યું છે. બસો ચુમ્માલીસનું એક બ્રેકઆઉટ લેવલ છે. જો અગર આપ બસો ચુમ્માલીસની ઉપર સરપાસ કરે છે લેવલ, તો બસો સિત્તેરથી લઈને બસો નેવું સુધીના ટાર્ગેટ આવી શકે છે, જ્યાં ઈ લેવલ પર ઈ પ્રોફિટ બુક કરી શકે છે. તો હમણાં તો hold કરવાની સલાહ રહેશે. થોડો સ્ટોપ લોસ ડીપ રાખવો પડશે બસો વીસનો અને લક્ષ્ય રહેશે બસો ને સિત્તેર અને બસો નેવું on the higher side.
Okay, તો બસો સિત્તેર બસો નેવુંના લક્ષ્યને માટે તમે અહીંયા આગળથી આ સ્ટોકને શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને મહેશભાઈ hold પર રાખી શકો છો, તો આ સલાહ તમારે માટે. અને હવે આગળના દર્શકનો સવાલ લઈએ જે આવી રહ્યો છે નિખિલ શાહનો, અને એમણે પૂછ્યું છે કે એમણે મારુતિનો ડિસેમ્બરનો કોલ પિસ્તાલીસોમાં એક લોટ લીધો છે, પિસ્તાલીસોનો કોલ લીધો છે છન્નું રૂપિયામાં, એ એમને આગળ હવે શું કરવું જોઈએ, કઈ રીતની સલાહ રહેશે?
મારા હિસાબથી તો મારુતિનું જે ચાર્ટ સ્ટ્રક્ચર છે થોડું હમણાં વીક છે. સ્ટોક હમણાં પચાસ દિવસ અને વીસ દિવસની મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ કરી રહ્યું છે. તો આ સ્ટોકમાં તો અગિયાર પાંચસો સાડા પાંચસોનું લેવલ કુદાવતું નથી ત્યાં સુધી મને લાગે છે મારુતિમાં જે સ્ટોક છે એ દબાણમાં જ રહેશે. તો અહીંયાથી કોઈ માઇનર રેલી મળે તો મારા હિસાબથી તો એક્ઝિટ કરવાની જ સલાહ રહેશે સ્ટોકમાં.
ઓકે, તો મારુતિ સુઝુકીમાંથી જો માઇનર પણ રેલી મળે છે તો એક્ઝિટ કરો, તો આ સલાહ અહીંયા આગળથી તમારે માટે બનતી દેખાઈ રહી છે. આગળનો સવાલ જે આવી રહ્યો છે હાર્દિક શાહનો આવી રહ્યો છે અને એમનો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટેનો સવાલ છે અને સવાલ વેદાંતાના સ્ટોક પર છે અને પૂછી રહ્યા છે કે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે અત્યારે એન્ટ્રી કરાય કે નહીં, વેદાંતા પર આ સવાલ. જી તેજસજી.
મારા હિસાબથી થોડું વેટ કરવું જોઈએ. અગર જો એમનો લોંગ ટર્મ નજરિયો હોય તો સ્ટોક હમણાં જેનો પ્રીવિયસ હાઈ હતો પાંચસો પચીસની એની આજુબાજુ જ ચાલે છે. આજે પાંચસો પચીસનો જ હાઈ બનાવીને ત્યાંથી પ્રોફિટ બુક કર્યું છે. લોંગ ટર્મ માટે હું એમને બે મેજર લેવલ આપીશ. પહેલું લેવલ રહેશે ચારસો ને પાસઠનું, જ્યાં એ થોડી પોઝિશન બનાવી શકે છે અને બીજી જે લેવલ છે એ ચારસો પચીસની આજુબાજુ છે, ત્યાં એ લોંગ ટર્મ માટે નિવેશ કરી શકે છે. તો હમણાં વેટ કરે થોડું કરેક્શન માટે, અને કોઈ કરેક્શન આવે મોટું બજારમાં કે મેટલ સેક્ટરમાં તો ચારસો પાસઠમાં ને ચારસો પચીસમાં એ પોઝિશન બનાવી શકે છે વેદાંતામાં.
ઓકે, તો અહીંયા આગળથી તમારે માટે જે સલાહ છે, થોડી રાહ જોવાની રહેશે તમારે. હાર્દિકભાઈ, ચારસો પચીસની આસપાસના લેવલ મળે છે ત્યારે તમે પોઝિશન બનાવો, તો આ એક સલાહ અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે. એમનો એક બીજો પણ સવાલ છે તનલા સોલ્યુશન પર. પચીસ સ્ટોક અહીંયા આગળથી એમની પાસે છે, અહીંયા આગળ કઈ રીતનો વ્યૂ રાખવાનો રહેશે એ પૂછી રહ્યા છે.
તાનલાનો જે શેર છે એનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું નબળું છે. સ્ટોક લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન બનાવી રહ્યો છે અને સતત હાયર લેવલ પર આ સ્ટોકમાં સેલિંગ આવી રહ્યું છે. જ્યાં સુધી આ સ્ટોક આઠસો રૂપિયાની ઉપર જતો નથી, મને લાગે છે સ્ટોકમાં દબાણ બની રહેશે. અહીંયાથી જો કોઈ રેલી આવે માઇનર સાતસો પચાસ, સાતસો સાઠની આજુબાજુ, તો ત્યાં એક્ઝિટ કરવાની સલાહ રહેશે સ્ટોકમાં.
ઓકે, તો આ તમારે માટે સલાહ છે કે અહીંયા જો તમને એક્ઝિટની ચાન્સ મળે છે તો એક્ઝિટ કરીને ચાલી શકો છો. ત્યારે જ આપણે ઘણા સ્ટોકની અહીંયા આગળથી વાત કરી છે. તેજસજી, આપના કોઈ ડિસ્ક્લોઝર?
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં અમારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે.
જી તેજસજી, આપનો આભાર અમારી સાથે આ શો પર જોડાવા બદલ અને તમામ સ્ટોક્સ અંગે અમારી સાથે ચર્ચા કરવા બદલ. તો તમામ દર્શકો જે આ શો પર અમારી સાથે જોડાયા એમનો આભાર, અને જેમના સવાલ બાકી રહ્યા છે અમારી સાથે આ જ રીતે જોડાતા રહેશો, અમે આપના સવાલ ચોક્કસપણે લઈશું. તો હાલ મને આપશો રજા. વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.